આજે હું તમને એક નવી પ્રોડક્ટ વિશે થોડી ડિટેલમાં માહિતી આપીશ. એ પ્રોડક્ટનું નામ છે ULIP. આ વિશે વધારે માહિતી માટે આ વિડીયો આગળ તમે જરૂરથી જોશો. જો તમને મ્યુચ્યુઅલ ફંડ્સ, ઇન્સ્યોરન્સ અને ટેક્સ ફ્રી રિટર્ન જોઈએ છે, મ્યુચ્યુઅલ ફંડ જેવા રિટર્ન બનાવવા છે સારા, અરાઉન્ડ મોર દેન 12%, તમને ટેક્સ ફ્રી રિટર્ન જોઈએ છે, ઇન્સ્યોરન્સ કવરેજ જોઈએ છે, તો તમે આ પ્રોડક્ટનું નામ છે ULIP, તેને નામ છે યુનિટ લિંક ઇન્સ્યોરન્સ પ્લાન, બરાબર છે? આ તમારી પાસે બધી લીડિંગ કંપનીમાં અમારી પાસે અવેલેબલ છે, like LIC, HDFC, ICICI Prudential, Tata, Bajaj, whatever, SBI Life, તમે જે પણ કંપની કહેશો એમાં અવેલેબલ છે. પણ અંદર બીજા પણ એડવાન્ટેજ એવા છે કે જ્યારે તમે સ્વિચ કરો છો, ફંડ સ્વિચ કરો છો, ત્યારે મ્યુચ્યુઅલ ફંડમાં તમને ટેક્સ લાગે છે, જેને કહેવાય એસટીસીજી અને એલટીસીજી. એ ટેક્સ અહીંયા નથી લાગતો. જ્યારે પૈસા વિડ્રો કરો છો, 5 વર્ષ પછી પૈસા વિડ્રો કરો છો, પાર્શિયલી કે ફૂલ્લી, ત્યારે પણ ટેક્સ ફ્રી છે. એક પાન નંબર પર તમે 2.5 લાખ રૂપિયા, 2.5 લાખ રૂપિયા સુધી તમે ટેક્સ સેવિંગ કરી શકો છો અને મેઇન તો ટેક્સ ફ્રી રિટર્ન મેળવી શકો છો. તો એક પાન નંબર પર તમે 2.5 lakh, 2.5 લાખ રૂપિયા રોકશો ત્યાં સુધી તમારી મેચ્યોરિટી ટોટલી ટેક્સ ફ્રી છે. તો આ પ્રોડક્ટ તમારી બાસ્કેટમાં છે. અગર નથી તો તમારે ખરેખર લેવી જોઈએ, કારણ કે તમે ટર્મ પ્લાન લીધો હશે, મ્યુચ્યુઅલ ફંડ લીધું હશે, એલઆઈસી લીધું હશે, પણ એની જોડે ULIP પ્લાન પણ તમારી બાસ્કેટમાં હોવો જ જોઈએ. એના માહિતી માટે આપણે મળીએ જલ્દીથી. Thank you so much, Dhaval.